છાંદોગ્ય ઉપનિષદ, પ્રથમ અધ્યાયના ખંડ પાંચ, છ અને સાતનું ગહન વિશ્લેષણ. પ્રસ્તાવના, ઉદ્ગીથ ઉપાસનાનો સંદર્ભ. છાંદોગ્ય ઉપનિષદ એ સામવેદ સાથે જોડાયેલું એક મુખ્ય ઉપનિષદ છે અને તેનો પ્રથમ અધ્યાય સંપૂર્ણપણે ઓમકાર અથવા ઉદ્ગીથ, સામગાનનો મુખ્ય ભાગની ઉપાસના, ધ્યાનને સમર્પિત છે. વેદાંતની દ્રષ્ટિએ ઓમ એ પરમબ્રહ્મનું વાચક પ્રતીક છે. આ પ્રકરણોમાં ઉપનિષદ શીખવે છે કે ઓમકારનું માત્ર શ્રવણ કે ઉચ્ચારણ જ નહીં, પરંતુ તેને દિવ્ય શક્તિઓના રૂપમાં જોઈને તેનું ચિંતન કરવું જોઈએ. આ ત્રણ ખંડો, ખંડ પાંચ, છ અને સાતમાં ઓમકારની ઉપાસનાને અધિદૈવત બાહ્ય જગત અને અધ્યાત્મ શરીર એમ બે સ્તરો પર વિભાજિત કરવામાં આવી છે. આઈ ખંડ પાંચ, ઓમકાર, વાયુ અને પ્રાણ, જીવનનો આધાર. પાંચમો ખંડ ઉદ્ગીથની ઉપાસનાને જીવનના આધારભૂત તત્વો માઇનસ વાયુ જગતમાં અને પ્રાણ શરીરમાં સાથે જોડીને તેની શ્રેષ્ઠતા સ્થાપિત કરે છે. એક. શાબ્દિક વિભાજન અને સંયોજન. આ ખંડની શરૂઆતમાં ઉદ્ગીથના અક્ષરોનું એક દૈવી સ્તરે વિશ્લેષણ કરવામાં આવ્યું છે. લોક લોક વત્તા અક્ષર અક્ષર વત્તા ઈશા ઈશ. આ ત્રણેયનું સંકલન કરીને ઉદ્ગીથનો મહિમા ગાવામાં આવ્યો છે, જ્યાં લોક સર્વવ્યાપક આકાશ, અક્ષર અવિનાશી સૂર્ય અને ઈશા શક્તિ આપનાર અગ્નિનું પ્રતિનિધિત્વ કરે છે. આ એક પદ્ધતિ છે જેના દ્વારા ઉપાસક સમગ્ર વિશ્વને ઓમકારના ત્રણેય ભાગોમાં સમાવિષ્ટ જુએ છે. બે. અધિદૈવત દ્રષ્ટિ, ઉદ્ગીથ તરીકે વાયુ. ઉપનિષદ વાયુ, પવનને જગતમાં સર્વશ્રેષ્ઠ અને અદૃશ્ય શક્તિ તરીકે રજૂ કરે છે. બ્રહ્મનું લક્ષણ: બ્રહ્મ અરૂપી, રૂપ વિનાનું, અમૂર્ત અને સર્વવ્યાપક છે. વાયુ પણ અરૂપી, અમૂર્ત હોવા છતાં સર્વવ્યાપક છે અને પૃથ્વી પરના તમામ જીવોનું મૂળ આધાર છે. સર્વવ્યાપકતા: જેમ વાયુ કોઈ બંધન વિના સર્વત્ર ફેલાયેલો છે, તેમ ઉદ્ગીથ, ઓમકાર ની ઉપાસના કરનાર ઉપાસક પણ ભૌતિક બંધનોથી મુક્ત થઈ જાય છે. તે સમજે છે કે સૂર્ય પણ વાયુના આધારથી જ ગતિમાન છે. ઉપાસનાનું ફળ: જે વ્યક્તિ ઉદ્ગીથને વાયુરૂપ જાણે છે, તેને વિશાળતા, વ્યાપકતા અને મુક્ત ગતિની શક્તિ મળે છે. તે વ્યક્તિ વાયુની જેમ શુદ્ધ, પવિત્ર અને અનાસક્ત બનીને જીવન જીવે છે. ત્રણ. આધ્યાત્મિક દ્રષ્ટિ, ઉદ્ગીથ તરીકે પ્રાણ. બાહ્ય જગતમાં જે સ્થાન વાયુનું છે, તે જ સ્થાન શરીરમાં મુખ્ય પ્રાણનું છે. ઇન્દ્રિયોનો આધાર: અન્ય ખંડોમાં દર્શાવ્યા મુજબ, જ્યારે વાણી, આંખ, કાન જેવી ઇન્દ્રિયો અસુરોથી દૂષિત થઈ જાય છે, ત્યારે માત્ર મુખ્ય પ્રાણ જ નિર્દોષ અને અવિચળ રહે છે.
જીવન શક્તિ: પ્રાણ એ જીવનનો સ્ત્રોત છે. તેના વિના શરીર મૃત છે. તેથી ઓમકારની ઉપાસના મુખ્ય પ્રાણને શક્તિશાળી બનાવવા માટેનું એક સાધન બની જાય છે. પ્રાણ-વાયુની એકતા: વેદાંત માને છે કે શરીરમાં રહેલો પ્રાણ એ બાહ્ય જગતમાં રહેલા વાયુનું જ સૂક્ષ્મ સ્વરૂપ છે. આમ, ઓમકાર વાયુ અને પ્રાણ માઇનસ બંને શક્તિઓને એકબીજા સાથે જોડે છે. ઉપાસનાનું ફળ: પ્રાણરૂપ ઓમકારની ઉપાસના કરવાથી ઉપાસકને જીવનશક્તિનું બળ, દીર્ઘાયુષ્ય અને રોગમુક્ત શરીર મળે છે, કારણ કે તે સર્વશ્રેષ્ઠ જીવન આધાર સાથે પોતાને જોડે છે. બે. ખંડ છ, ઉદ્ગીથના અક્ષરોની અધિદૈવત, સૂર્ય અને પૃથ્વી ઉપાસના. છઠ્ઠો ખંડ ઉદ્ગીથના અક્ષરોને સ્પષ્ટપણે દૈવી જગત, અધિદૈવતના તત્વો સાથે જોડીને ઉપાસનાને વધુ નક્કર સ્વરૂપ આપે છે. ઉદ્ગીથના ત્રણ અક્ષરો છે: ઉત્, ગી, થ. એક. ઉત્, સૂર્ય, આદિત્ય. શાબ્દિક અર્થ: ઉત્નો અર્થ થાય છે ઉપર તરફ, ઊંચે. સંબંધ: આદિત્ય, સૂર્ય, હંમેશા ઉપરની તરફ ગતિ કરે છે, જે સકારાત્મક ઉર્ધ્વગતિનું પ્રતીક છે. સૂર્ય પ્રકાશ, તેજ અને ગરમી આપે છે. ઉપાસના: ઉત્નું ચિંતન કરતી વખતે ઉપાસકે સૂર્યના તેજ, જ્ઞાન અને સતત ઉર્ધ્વગતિનું ધ્યાન કરવું. આ ઉપાસનાથી ઉપાસકના જીવનમાં આલોક અને પ્રગતિ આવે છે. બે. ગી, પૃથ્વી. શાબ્દિક અર્થ: ગીનો અર્થ ગતિ કરવો અથવા ગાયન કરવું, સામગાનના સંદર્ભમાં. સંબંધ: પૃથ્વી સર્વત્ર વ્યાપેલી છે અને સર્વને ધારણ કરે છે. પૃથ્વી ગી અક્ષર દ્વારા જ દર્શાવવામાં આવી છે. ઉપાસના: ગી અક્ષર દ્વારા પૃથ્વીની સ્થિરતા, ધારણ શક્તિ અને ધૈર્યનું ધ્યાન કરવું. આ ઉપાસના દ્વારા ઉપાસક જીવનમાં પૃથ્વી જેવી સ્થિરતા અને આધાર પ્રાપ્ત કરે છે. ત્રણ. થ, અગ્નિ. શાબ્દિક અર્થ: થ એટલે ભયને દૂર કરનાર અથવા સ્થિર કરનાર. સંબંધ: અગ્નિ, ખાસ કરીને આહવનીય અગ્નિ, તેજસ્વી અને શક્તિશાળી છે, જે પવિત્રતા અને સુરક્ષાનું પ્રતીક છે. ઉપાસના: થનું ધ્યાન કરતી વખતે ઉપાસકે અગ્નિના તેજ અને જીવનમાંથી ભય દૂર કરવાની શક્તિનું ચિંતન કરવું. આ ઉપાસના ઉપાસકને નિર્ભયતા અને આંતરિક તેજ આપે છે. ચાર. ઉપાસનાનું મહત્વ અને ફળ. આ ત્રણેય તત્વોની ઉપાસનાથી ઉપાસક તેજસ્વી, સૂર્યની જેમ, સ્થિર, પૃથ્વીની જેમ અને ભયમુક્ત, અગ્નિની જેમ બને છે. તે જ્યોતિથી યુક્ત થાય છે અને ભૌતિક તેમજ આધ્યાત્મિક જીવનમાં પ્રકાશ ફેલાવે છે. ત્રણ. ખંડ સાત, ઉદ્ગીથના અક્ષરોની આધ્યાત્મિક શારીરિક ઉપાસના.
છઠ્ઠા ખંડમાં બાહ્ય જગતમાં ઉપાસના કર્યા પછી, સાતમો ખંડ આ જ અક્ષરોને મનુષ્યના શરીરની અંદરના તત્વો સાથે જોડીને ઉપાસના સમજાવે છે. આ અધ્યાત્મ દ્રષ્ટિ છે. એક. ઉત્ વાણી સંબંધ. જેમ સૂર્ય ઊર્ધ્વ ગતિ કરે છે, તેમ વાણી પણ જ્યારે ઉચ્ચારાય છે ત્યારે તે ઊર્ધ્વ ઉપર ગતિ કરે છે અને આકાશમાં ભળે છે. વાણી દ્વારા જ જ્ઞાન અને ક્રિયા પ્રગટ થાય છે. ઉપાસના ઉત્ દ્વારા વાણીની પવિત્રતા અને શક્તિનું ધ્યાન કરવું. ઉપાસકે વિચારવું કે તેની વાણી હંમેશા સત્ય અને હિતકારી જ બોલે. આ ઉપાસનાથી વાણીની સિદ્ધિ અને પ્રભાવ વધે છે. બે. ગી પ્રાણ સંબંધ. ગી ગતિ શરીરમાં પ્રાણ શ્વાસ દ્વારા દર્શાવવામાં આવે છે. પ્રાણ સતત અંદર બહાર ગતિ કરે છે. આ પ્રાણ જ પૃથ્વીની જેમ શરીરને ધારણ કરે છે. ઉપાસના ગી દ્વારા શરીરની અંદર વહેતી સમગ્ર પ્રાણ શક્તિનું ધ્યાન કરવું. આ ધ્યાનથી શારીરિક તંદુરસ્તી અને માનસિક સ્થિરતા પ્રાપ્ત થાય છે.
સંબંધ ડેસ થ ડેસ ભય દૂર કરનાર અન્ન સાથે જોડાયેલો છે. ભોજન એ ભૂખના ભયને દૂર કરે છે અને શરીરને ટકાવી રાખે છે. અન્ન વિના પ્રાણ પણ શરીરમાં ટકી શકતો નથી. ઉપાસના ડેસ થ ડેસ દ્વારા ભોજનની શક્તિ અને પવિત્રતાનું ધ્યાન કરવું. અન્નને માત્ર ભોગ નહીં, પણ બ્રહ્મનું સ્વરૂપ માનીને ગ્રહણ કરવું. આ ઉપાસના દ્વારા ઉપાસકને સમૃદ્ધિ અને જીવન ટકાવી રાખવાની શક્તિ મળે છે. ચાર. ઉપાસનાનું મહત્વ અને ફળ. આ આધ્યાત્મિક ઉપાસનાનો હેતુ બાહ્ય શક્તિઓને શરીરમાં આત્મસાત કરવાનો છે. જે ઉપાસક આ રીતે ઓમકારને પોતાના શરીરની મુખ્ય શક્તિઓ વાણી, પ્રાણ, અન્નમાં જુએ છે, તે શારીરિક રીતે મજબૂત, શક્તિશાળી વાણીવાળો અને સમૃદ્ધ બને છે. આઈવી તારણ અને ત્રણેય ખંડોનો સંગમ. ખંડ પાંચ, છ અને સાત ઓમકાર, ઉદ્ગીથને જોવાની અને ચિંતન કરવાની વિવિધ પદ્ધતિઓ છે, જે એકબીજા સાથે ઊંડો સંબંધ ધરાવે છે. ખંડ પાંચ, આધારની સ્થાપના. આ ખંડ ઓમકારને સર્વવ્યાપક વાયુ, પ્રાણના મૂળભૂત સ્વરૂપમાં રજૂ કરીને તેનો મહત્વનો આધાર સ્થાપિત કરે છે. ખંડ છ, બાહ્ય વિશ્લેષણ. આ ખંડમાં ઓમકારના અક્ષરોને બાહ્ય દેવતાઓ સૂર્ય, પૃથ્વી, અગ્નિ સાથે જોડીને બ્રહ્માંડ સાથે જોડાણ દર્શાવવામાં આવે છે. ખંડ સાત, આંતરિક વિશ્લેષણ. આ ખંડમાં ઓમકારના અક્ષરોને શારીરિક શક્તિઓ વાણી, પ્રાણ, અન્ન સાથે જોડીને આંતરિક અનુભવનું મહત્વ સમજાવવામાં આવે છે. આ ત્રણેય ઉપાસના પદ્ધતિઓનો અંતિમ ધ્યેય એક જ છે: ઓમકાર એ જ બ્રહ્મ છે. નસ આ જ્ઞાનને મન, વાણી અને શરીરના દરેક સ્તરે અનુભવવું. ઉપાસક બાહ્ય વિશ્વ સૂર્ય, પૃથ્વી અને આંતરિક વિશ્વ વાણી, પ્રાણ બંનેને ઓમકારના અવિભાજ્ય ભાગો તરીકે જુએ છે. આ ગહન ચિંતન દ્વારા ઉપાસક આ વિશ્વની મર્યાદાઓમાંથી મુક્ત થઈને બ્રહ્મની સર્વવ્યાપકતા, તેજ અને અમરતા પ્રાપ્ત કરવા માટે તૈયાર થાય છે. આ ઉપાસના વેદાંતનો મૂળ સંદેશ છે: બ્રહ્મ બહાર પણ છે અને આપણા આત્મામાં પણ છે. ઓમકાર એ બ્રહ્મ સુધી પહોંચાડતો દિવ્ય સેતુ છે.